સો હેલો, નમસ્કાર મિત્રો, GJ CARS YouTube ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જો મિત્રો તમે ફેમિલી માટે 1થી 1.5 લાખના બજેટમાં કોઈ સારી ગાડી શોધી રહ્યા હોય તો ઓબ્વિયસલી તમે કાં તો અલ્ટો હોય કાં તો વેગનઆર જોતા હોય, પણ આ બંનેના વચ્ચેના સેગમેન્ટની એક મારુતિની ગાડી તમને સજેસ્ટ કરવા માટેનો વિડીયો છે સ્પેશિયલી, જોતા રહેજો. જો તમને આ ગાડી મળી જશે તો ચલાવવાની બહુ મજા આવશે. એકદમ નાની ગાડી છે, ફીચર તો આમાં મીડિયમ જ છે, પણ તો બી તમે 1થી 1.5માં લેશો તો મજા આવશે ગાડી ચલાવવાની. એ છે આપણી ગાડી મારુતિની ઝેન એસ્ટિલો. આ ગાડી વેગનઆર અને અલ્ટો બંનેનું મિક્સ વર્ઝન છે. તમે ગાડીનું લુક ખાલી તમે જોઈ લો. આ છે આપણી 2007 મોડલની ઝેન એસ્ટિલો એલએક્સઆઈ વેરિયન્ટ છે. તો આમાં એલએક્સઆઈ વેરિયન્ટ લેશો તો શું શું ફીચર મળી જશે આજના વિડીયોમાં તમને બતાવી દઉં છું. પહેલાં તો ગાડી 2007 મોડલની છે, એટલે ગાડી તમને 4 સિલિન્ડરમાં મળી જશે. આના પછીની જે મોડલ હતા એ કે સિરીઝના 3 સિલિન્ડરવાળા બી હોય છે, તો તમે જોઈને ચેક કરીને લેજો કે ભાઈ 3 સિલિન્ડર છે તો 4 સિલિન્ડર છે. હવે આનો ચલાવવાનો એક્સપિરિયન્સ, આનું અંદરનું ઇન્ટિરિયર કઈ રીતનું છે, જો તમારી નાની ફેમિલી માટે તમે ગાડી શોધી રહ્યા હોય તો અલ્ટોની જગ્યાએ તમે આ ગાડી લઈ શકો છો, કાં તો વેગનઆરની જગ્યાએ પણ તમે આ ગાડી લઈ શકો છો. તો ગાડી કેટલી પ્રેક્ટિકલ છે એ આજના વિડીયોમાં તમારા જોડે એક્સપિરિયન્સ શેર કરીએ છીએ, તો વિડીયો પ્લીઝ તમે એન્ડ સુધી જોતા રહો. સો મિત્રો, ગાડીનો આગળનો લુક તમે જોઈ શકો છો. આ રીતે તમને ક્રોમની ગ્રીલ મળી જશે, આ રીતનું એકદમ બોક્સી ડિઝાઇન, એકદમ યુનિક તમને શેપ મળી જશે. આ રીતનો લુક જોવા મળી જશે. સાઈડમાંથી સાઈડ પ્રોફાઇલ ગાડીની તમે જોઈ લો, એકદમ ઊંચી લાગશે ગાડી. આ ટાઈપનો લુક સાઈડમાંથી ગાડીમાં તમને મળી જશે. વિન્ડો મોટા મળી જશે એકદમ, ગાડીમાં અંદર એર બેર બહુ મસ્ત આવશે. વિન્ડો બહુ ગાડીના મોટા મળી જશે. પાછળનો ગાડીનો લુક તમે એકવાર જોઈ લો. આ છે આપણો ગાડીનો પાછળનો લુક. આ ટાઈપનો ગાડીમાં લુક તમને પાછળથી મળી જશે. ગાડીમાં જો પેટ્રોલ છે ગાડી હશે તો તમને મોટી ડેકી બી યુઝ કરવા મળી જશે. નાની ફેમિલી હશે તો બેસ્ટ કાર તમે જોઈ શકો છો. આટલી જગ્યા તમને મળી છે. જો તમે સીએનજી કરાવશો તો પછી આ જગ્યા તમને યુઝ કરવા નહીં મળે, કારણ કે સીએનજીની ટેન્ક આવી જશે, કાં તો સીએનજી ગાડી તમે લો છો તો બી. બાકી પેટ્રોલ હશે તો જગ્યા 5 તમારા 3-4 જેવા બેગ આવી જશે મીડિયમ સાઇઝના. હવે હું તમને ગાડીના અંદર જઈને અંદર કેટલી સ્પેસ છે, અંદરનું શું છે એ તમને ચાલો ગાડીની અંદર જઈને તમને બતાવી દઉં. આવી જાઓ.
તો મિત્રો, હવે ગાડીના ઇન્ટિરિયરની વાત કરીએ તો જોઈ લો તમે, આમાં મેન ફાયદો એ છે કે ગાડી એકદમ હાઇટવાળો જો વ્યક્તિ હશે ને તો બી એનું આમ એરી ફીલ થશે, જગ્યા બહુ મળી જશે તમને. આમ અલ્ટો જેવું નહીં રહે કે એકદમ નીચે રહે. વેગનઆરની તો જો કે હાઇટ હોય જ છે, પણ આ મિડ રેન્જની ગાડી છે બંનેના વચ્ચેની, તો આટલી સ્પેસ તમને, મારે તો હાઇટ ઓછી છે પણ જેની વધારે છે તો બી ચિંતા, હેડરૂમ તમને વધારે મળી જશે. બાકી સ્પેસ તમે ગાડીના અંદર બેસશો ને તો સ્પેસ બી તમને મસ્ત મળી જશે. હું સીટ થોડી એડજસ્ટ કરી લઉં છું. આ બાજુ તમે જોઈ લો, આ રીતનું ગાડીમાં ડેશબોર્ડ મળી જશે. આ છે આપણા એસીના કંટ્રોલ્સ, એસી બી તમને મળી જશે મસ્ત. આ રીતે પાવર સ્ટેરિંગ ગાડીમાં આવે છે, તો ચલાવવામાં બી તમને ચિંતા નહીં. પછી પાછળની જગ્યા બી જોઈ લો, પાછળ બી આરામથી 3 જણા બેસી શકે છે, તો આટલી જગ્યા રહેશે ને. પેટ્રોલ ગાડી છે તો પાછળ ડેકીમાં બી તમને જગ્યા મળી જશે. સીએનજી કરાવવી હોય તો તમે સીએનજી બી કરાવી શકો છો. માઇલેજની વાત કરીએ ને તો ગાડી તમને પેટ્રોલમાં 4 સિલિન્ડર છે તો 15થી 16 આસપાસનું માઇલેજ આપશે અને સીએનજીમાં તમને 1 કિલોમાં 25થી 26 કિલોમીટરની ગાડી માઇલેજ આપશે, બરાબર. હવે એલએક્સઆઈ વેરિયન્ટ છે તો હું પહેલાં આને ગાડીને ચાલુ કરીશ. એસી ચાલુ થઈ ગયું છે. હા, ઓકે, યસ. ગાડીમાં એલએક્સઆઈ વેરિયન્ટ છે તો આપણા આગળના બંને તમને પાવર વિન્ડો મળી જશે. જો વીએક્સઆઈ વેરિયન્ટ લેશો ગાડીનું તો તમને ચારે ચાર પાવર વિન્ડો મળી જશે. અરે આપણા આના બે પાવર વિન્ડો છે અહીંયા, સામેનો બંને આગળના બે પાવર વિન્ડો છે, પાછળના મેન્યુઅલી આપણે એડજસ્ટ કરવા પડશે. હવે ગાડી ચલાવવામાં કઈ રીતની છે એક્સપિરિયન્સ હું તમને ગાડીની અંદર આપણે થોડું ચલાવીને જોઈએ તો તમને આઈડિયા આવી જાય કે ચલાવવામાં ગાડી કઈ રીતની રહેશે. હેડરૂમ ગાડીમાં પાછળની બી તમને એકવાર જગ્યા બતાવી દઉં, પાછળ કેટલી જગ્યા રહેશે, આવી જાઓ પાછળ. આવા હું તો તમને પાછળની બૂટ સ્પેસ બતાવી દઉં તો ગાડીમાં તમને પાછળ કેટલી જગ્યા, લેગ રૂમ કેટલું મળી જશે એ તમને બતાવી દઉં છું. આવી ગાડીની પાછળ બી તમે જોશો ને તો તમને જગ્યા બેસવા માટે એકદમ મસ્ત મળી જશે. એકદમ પાછળના જે પેસેન્જરોમાં કોઈ બેઠા હશે ફેમિલી વાળા તો આટલો તમને જોઈ લો લેગ રૂમ મળી જશે. હાઇટ વાળો વ્યક્તિ હશે એના બી સીટ પાછળ કરશો તો બી જગ્યા મળી જશે. અહીંયા 3 જણા આરામથી બેસી શકે છે, વચ્ચે છોકરા હોય તો બી બેસી શકે છે. તો 3 જણા, 2 જણા આગળ, એટલે ફેમિલી માટે એકદમ કોમ્પેક્ટ ગાડી કહેવાય ને. અંદર બેસો તમને એસયુવી જેવી ફીલ આવશે ગાડીમાં. અંદરથી તમે બેસીને જોશો ને તો આખી ગાડી અલગ જ લાગવાની છે. હવે આપણે આ ગાડીને ડ્રાઈવ કરીએ, ડ્રાઇવિંગ ફિલિંગ કઈ રીતનું છે, કઈ રીતનું એક્સપિરિયન્સ છે એવું તમને શેર કરી દઉં. ચાલો, સો મિત્રો, ગાડીની હવે આપણે ડ્રાઇવિંગ ટેસ્ટ લઈશું. પહેલા ગાડીમાં તમને પાવર સ્ટેરિંગ મળી જશે, આ ટાઈપનું ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર મળી જશે. બતાવી દો ગાડીનું ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર. અહીંયા તમને સ્પીડોમીટર છે, ટ્રીપ આ તમે સેટ કરી શકો છો. આ છે આપણું ટેમ્પરેચર માટે ટેમ્પરેચર મીટર, આ ફ્યુઅલ મીટર છે, બરાબર. ઓકે, હવે ગાડીમાં અહીંયા એસીના કંટ્રોલ છે, તો ગાડી આપણે પહેલાં એસી 2 પોઈન્ટ ઉપર ચાલુ રાખીએ, ચેક કરીએ છીએ હવે કઈ રીતની પિકઅપ આવે છે. તો તમે વિડીયો જોતા રહો. તો ગાડી તમે અંદરથી જોઈ શકો છો, એકદમ એસયુવી ટાઈપની હાઇટવાળું ફીલ થશે તમને. જાણે ઊંચી તમે કોઈ ગાડી ચલાવતા હોય ને, અલ્ટો વેગનઆર કરતા તો તમને બહુ મજા આવશે ગાડી ચલાવવાની. હવે હું ગાડી એક્સલેટ કરું છું, કઈ રીતે જાય છે આપણે જોઈએ.
ઓકે, તો ગાડી ચાલવામાં તમને પિકઅપ બાબતે જોવું નહીં પડે. ફેમિલી માટે જો તમે પાંચે પાંચ લોકો બેઠેલા હશો તો બી ગાડી પિકઅપ બાબતે તમે જોઈ શકો છો. અત્યારે સાઈડને આપણી ગાડી ક્રોસ કરી દીધી છે. અને ગાડીમાં સૌથી પહેલાં ગિયર ટ્રાન્સમિશન બી તમને બતાવી દઉં. 5 ગિયર ટ્રાન્સમિશન સિસ્ટમ છે ગાડીમાં, તો 5 ગિયર તમને મળી જશે. અત્યારે આપણે પાંચમા ગિયરમાં આવી ગયા છીએ અને એક્સેલરેટ ગાડી એકદમ મસ્ત કરે છે. તો જોઈ લો, 70-80 અત્યારે. બીજું આ ગાડીમાં એક એક્સપિરિયન્સ શેર કરું. આ ગાડી બહુ ડ્રેગ મતલબ રનિંગ માટે નથી. જો 80 ઉપર જશો તો ગાડી તમને થોડી ફીલ થશે કે ભાઈ ગાડી હલે છે. સાઈડમાંથી કોઈ હેવી વ્હીકલ પાસ થશે તો થોડી ગાડી આમાં હલી જશે. તો જે લોકોને ફેમિલી માટે ધીમે ધીમે ચાલવું હોય, મતલબ 80ની સ્પીડમાં નોર્મલી ફેરો માટે ગાડી જોઈતી હોય તો ગાડી બેસ્ટ છે. બાકી બહુ તમે 100 120ની સ્પીડે ગાડી એટલી બધી સેફ નથી, એ હું ફીલ કરી શકું છું અત્યારે. તો ગાડી આપણી પાછી નોર્મલ લાવી દઈએ છીએ નોર્મલી. તો મિત્રો, હવે અહીંયાથી હું ગાડી આપણી રિટર્ન કરું છું. આપણે ટર્ન જોઈએ, ગાડીનો ટર્ન કઈ રીતનો છે. સો મિત્રો, ફાઇનલી તમે જોઈ શકો છો આપણે આવી ગયા છીએ. હવે ગાડી આપણે અહીંયાથી રિટર્ન લઈએ છીએ. આ ગાડીમાં ટર્નની વાત કરીએ તો ટર્ન તમને એકદમ ઇઝી આવી જશે. તો સિટીમાં ચલાવવા માટે કાં તો તમારા સોસાયટીમાં જગ્યા ઓછી હોય તો પાર્કિંગમાં તકલીફ નહીં પડે, કારણ કે ટર્ન ગાડીનો બહુ મસ્ત આવે છે. હવે હું ગાડી આપણે પાછી લઉં છું, પાછી પેલી બાજુ લઈ જઈએ, કઈ રીતનું છે આવી જાઓ. તો ટર્ન એકદમ શોર્ટમાં આવી જશે, જગ્યા બહુ જોશે નહીં. સો મિત્રો, આ છે આપણી ગાડીના ઓવરઓલ સ્પેસિફિકેશન. જો ગાડી તમને મળી જાય કદાચ 1થી લઈને 1.25 લાખના બજેટમાં 8, 9, 10 મોડલની, તો ગાડી સારી છે. ફેમિલી માટે તમે થોડો ટાઈમ જો સ્ટાર્ટિંગમાં ફર્સ્ટ ગાડી તમારી વસાવવા માંગતા હોય તો ગાડી વસાવી શકો છો બિંદાસ. તમને મારુતિમાં આમ બી તમને ખબર છે મેન્ટેનન્સ એકદમ ઓછું આવશે, એકદમ લો મેન્ટેનન્સ ગાડી છે. જે બી તમારા આજુબાજુમાં આ ગાડી કોઈ બી ઓનર જોડે જુઓ તો એનો બી તમે રિવ્યુ લઈ શકો છો કે ભાઈ ગાડી ચલાવવામાં કેવી છે, તો એ બી તમને સારો એવો રિવ્યુ આપી દેશે. આ તો એક એક્સપિરિયન્સ હતો, મેં તમારા જોડે શેર કર્યું. તમારે ગાડી લેવી હોય તો લઈ શકો છો, કારણ કે ગાડી માર્કેટમાં ચાલીતી ઓછી એટલે આનો રેટ બી તમને થોડો ઘણો ઓછામાં મળી જઈ શકે છે. તો આ આપણી 2007 મોડલની ગાડી છે. આ ગાડીનો તમારો વિડીયો જોવો તો આપણી ઇન્સ્ટા આઈડી પર મૂકેલો છે, ત્યાં જઈને બી તમે જોઈ શકો છો. આ ગાડી બી સેલમાં જ આપવાની છે. તો ચલો, thank you. આ ટાઈપના વિડીયો લાવતા રહીએ એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, સપોર્ટ કરતા રહો. Thank you, bye bye.